બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં પણ હવે ચોરીનો પર્દાફાશ થયો છે. બુલેટ ટ્રેનના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં ચોરીનો પર્દાફાશ થયો છે, જેમાં ચોરી કરનાર કોઈ સામાન્ય ગુનેગાર નહીં, પરંતુ પ્રોજેક્ટનો જ ભૂતપૂર્વ સિક્યોરિટી ઓફિસર હોવાનું સામે આવ્યું છે. મોહમ્મદ શહેઝાદ ઉર્ફે હેન્સમ સાજિદ પઠાણ નામના આ ભૂતપૂર્વ ઓફિસર અને તેના ત્રણ સાથીઓએ ભેગા મળી કુલ ત્રણ લાખ બાવન હજાર એકસો એકવીસની કિંમતના બુલેટ ટ્રેનના મહત્વપૂર્ણ પાર્ટ્સની ચોરી કરી હતી. આ ચોરીના કિસ્સામાં ચોરની ઓળખ જ નહીં, પરંતુ તેના ઈરાદા અને મોડસ ઓપરેન્ડીએ પણ સૌને ચોંકાવી દીધા છે. એસીપી નીરવ ગોહિલ દ્વારા મળેલી માહિતી મુજબ, મોહમ્મદ શહેઝાદ અગાઉ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સિક્યોરિટી ઓફિસર તરીકે કામ કરતો હતો. આ નોકરી છોડ્યા બાદ પણ તેને પ્રોજેક્ટની અંદરની માહિતી, ખાસ કરીને કિંમતી વસ્તુઓ ક્યાં રાખવામાં આવે છે તેની સંપૂર્ણ જાણકારી હતી. આ જ જાણકારીનો લાભ લઈને તેણે આ ગુનાને અંજામ આપ્યો હતો. તો ચોરાયેલી વસ્તુઓમાં માત્ર લોખંડની પ્લેટો જ નહીં, પરંતુ ટ્રેકના જોડાણ માટે વપરાતા બોલ્ટ, ઉપરના કવર માટેના વાઇસર અને સૌથી મહત્વનું જાપાનીઝ કંપનીની સ્પ્રિંગનો પણ સમાવેશ થાય છે. તો આ સિવાય એમએસ લોખંડના અને કોપર કોટિંગના કુલ એક હજાર એકસો બેતાલીસ સળિયા પણ ચોરી થયા હતા. આ તમામ પાર્ટ્સ બુલેટ ટ્રેનના ટ્રેકને ફિટ કરવા માટે અત્યંત જરૂરી છે અને તેનું ચોરી થવું એ એક ગંભીર બાબત છે. તો ચોરીની ટોળકીમાં મોહમ્મદ શહેઝાદ ઉર્ફે હેન્સમ, શાહિદ ઉર્ફે આઠુ સાજિદ પઠાણ, સાહિલ સાજિદ પઠાણ અને સાહિલ ફારૂક શેખનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓ સુરતના સામરોદ ગામના રહેવાસી છે. તો બાતમીના આધારે પોલીસે કછોલી લાજપુર રોડ ઉપરથી પાંચેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી એક લાખ પંદર હજાર ચારસો એંસીની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં લોખંડની પ્લેટ, એમએસ લોખંડના અને કોપર કોટિંગના સળિયાનો સમાવેશ થાય છે. આ પ્રશંસનીય કામગીરી દ્વારા પોલીસે બે અનડિટેક્ટ ચોરીના ગુનાઓ ઉકેલવામાં સફળતા મેળવી છે.
આ બે અનડિટેક્ટ ગુનાઓ પૈકી એક ગુનો વક્તાણા ગામે જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલે છે, આ પ્રોજેક્ટમાં જે ટ્રેક જે લિંક કરવા માટે એક પ્લેટો વપરાય છે, એ પ્લેટ, એના સિવાય બોલ્ટ, પછી જે ઉપર કવર કરવા માટેના જે વાઇસર અને જાપાનીઝ કંપનીની સ્પ્રિંગ, એમ ટોટલ ત્રણ લાખ બાવન હજાર એકસો એકવીસ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થયેલી હતી, જે સંબંધે અનડિટેક્ટ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. તે સિવાય એક બીજો અનડિટેક્ટ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. તેમાં સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક E T P earthing and solution private limited company છે, તેના ગોડાઉનમાંથી લોખંડની પ્લેટ અને લોખંડના સળિયા એમ મળી અને કુલ એક લાખ પંદર હજાર ચારસો એંસી રૂપિયાના મુદ્દામાલની ચોરી થયેલી હતી. એ પણ ગુનો અનડિટેક હતો. આ બંને ગુના અનડિટેક હોવાથી એને ડિટેક્ટ કરવા માટે અને આરોપીઓને શોધી અને મુદ્દામાલ રિકવર કરવા માટેની દિશામાં સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરી રહેલી હતી, તપાસ કરી રહેલી હતી.
દરમિયાન સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના એક કર્મચારીને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે સામરોદ ગામના ચાર આરોપીઓએ આ ગુનો કરેલો છે. તો જે અનુસંધાને આ બાતમી આધારે બાતમી મળેલી હતી એ ચારે ચાર આરોપીઓને પોલીસ સ્ટેશન લાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી, તો એમણે ગુનાની કબૂલાત કરેલી હતી. આ ચારેય આરોપીઓ ના જે નામ આપને જણાવું તો એક આરોપી શાહિદ ઉર્ફે આઠુ સાજિદ પઠાણ, બીજો આરોપી મોહમ્મદ શહેજાદ ઉર્ફે હેન્ડસમ સાજિદ પઠાણ, ત્રીજો આરોપી સાહિલ સાજિદ પઠાણ અને ચોથો આરોપી શહીદ મહેમૂદ શાહ. આ ચારે ચારો આરોપી સચિન પોલીસ સ્ટેશનના સામરોદ ગામના રહેવાસી છે. આ ચારે ચાર આરોપીઓ પૈકી એક આરોપી મોહમ્મદ શહેજાદ ઉર્ફે હેન્ડસમ સાજિદ પઠાણ એ અગાઉ આ જે મેટ જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં અગાઉ સિક્યુરિટી ઓફિસર તરીકે ત્યાં કામ પણ કરતો હતો અને એ પછી ત્યાંથી એને ત્યાંથી એને નોકરી છોડી દીધેલી હતી. તો આ એક ટૂંકમાં જાણકાર હતો અને આ ચાર આરોપીઓની પૂછપરછમાં આ જે મુદ્દામાલ જે ચોરી કરેલો છે એ એમણે એક લાજપોર ગામમાં રહેતા મોહમ્મદ હનીફ નિઝામુદ્દીન સૈયદ કરીને જે છે એને વેચેલો હતો. એટલે આ પાંચમા આરોપીનું પણ એક રિસીવર તરીકેની ભૂમિકા જણાઈ આવતા એની પણ તપાસ કરી અને એ મળી આવતા એની પણ પૂછપરછ કરી અને એની ગુનાહિત સંડોવણી જણાઈ આવતા આ પાંચ પાંચ પાંચમા આરોપીને પણ ધરપકડ કરવામાં આવેલી છે. આમ આ પાંચે પાંચ આરોપીઓની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને જે ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકી એક લાખ પંદર હજાર ચારસો એંસી રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે અને અન્ય મુદ્દામાલ રિકવર કરવાની દિશામાં પણ તપાસ હાલમાં ચાલુ છે. આ પાંચે પાંચ આરોપીઓની આજ દિન સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલો નથી, તેમ છતાં એ દિશામાં પણ હાલમાં તપાસ ચાલુ છે.